મારી માનું ડ્રીમ છે ને એ પૂરું થવા જઈ રહ્યું છે. મમ્મીના શું રિએક્શન છે ને ખાસ તો યાર એ જોવાના છે. આવો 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 આવો. હવે જો શું છે. હાલો તો હવે અમારા કાવ્યાબેન નો વારો આવી ગયો છે. મમ્મી અહીંયા જે બટન છે ને એક વખત દબાવીને લેવાનું છે. પેલા ક્લેશ કરો, ઓલી પર સેલો દબી રાખો, આ દબી રાખો. હવે એક વખત દબાવીને લઈ લ્યો ખાલી આંગળી. હાલો
લાલા ભરત મમ્મી કે એની જેમ નાગણી થાય હો, હવે કઈ ઘટે નહીં.
હા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય માં મોગલ, રાધે રાધે.
ફરી એક નવા બ્લોગને આપણે શરૂઆત કરી દીધી છે અને આજના માટેનો છે ને દિવસ બહુ ખુશ છે આપણને ને એક કહેવાય ને કે ખાસ છે, કારણ કે આજે છે ને મારી માનું ડ્રીમ છે ને એ પૂરું થવા જઈ રહ્યું છે. મેં તમને કીધું હતું ને કે ભાઈ આપણે અગાઉ મેં તમને કીધું હતું ખબર હોય કે મારે એક ફોર વ્હીલ લેવાની છે, તો આપણે ગાડી આવી ગઈ છે અને ભાઈના ઘરે છે ને હું ને ભારતી આ બાજુ ખેતરમાં આવ્યા છે, કારણ કે મમ્મી ઘરમાં છે ને રાતીના અથાણા ભરે, એટલે મમ્મીને આપણે હજી લગી કંઈ કીધું નથી કે ગાડી આવી ગઈ કે હું છે. સસ્પેન્સ છે, સરપ્રાઈઝ ગિફ્ટ આપવાની છે મમ્મીને. તો ભાઈને ઘરે અત્યારે ગાડી આવી ગઈ છે સાંજના, તો આપણે જઈએ, હું જાઉં ભાઈના ઘરે ગાડી લેવા. એ મમ્મીને આપણે ખબર પડવા દેવાની થતી નથી, અચાનક સરપ્રાઈઝ ગિફ્ટ આપવાની છે મમ્મીને.
નથી.
હાલો ફેમિલી, તો મમ્મીના હું રિએક્શન છે ને એ પછી પહેલાં આપણે જોવાનું છે. પહેલાં આપણે મમ્મીને પગે લાગતા આવીએ, આશીર્વાદ લઈ લઈએ મમ્મીને, અને પછી જઈએ. હું મમ્મીને એવું કહું છું કે મારે ટૂંકમાં વેરાવળ કામ છે, હું જાઉં. અને અચાનક છે ને મમ્મીને સરપ્રાઈઝ ગિફ્ટ આપશું ને એટલે મમ્મીના હું રિએક્શન છે ને આપણે જોવાના છે.
જાઉં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. મમ્મી
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાયને.
શું કરો છો મમ્મી આ બધી તમે?
આ અથાણું ભરું ભાઈ, બાર મહિનાનું અથાણું તો જોઈએ ને.
તો આ કાચની બરણીમાં કેમ મમ્મી
કાચની બરણી ભરીએ ને તો એવું ને એવું રહે, એમાં કોઈ પણ ન થાય.
બાર મહિને લગી રહી નહીં, એટલે બાર એટલે બાર મહિને લગી રાખવું હોય તો આમાં જ રાખવું પડે.
બાર મહિના રે બગડી જાય. હા હા, આમાં
હાલો તો મમ્મી મારે જવાનું છે વેરાવળ. હાલો એક હારાથી આશીર્વાદ આપી ગયો, હું જાઉં વેરાવળ.
દ્વારકા વાળું સદાય તારી મનુ.
હું આગળ આવું પછી એક ગિફ્ટ તને આપવાની છે, હું આગળ આવું વેરાવળથી. અને મમ્મીના ખાસ કરીને યાર રિએક્શન હું છે ને આપણે જોવાના છે. હાલ પેલા હું જાઉં બાયપાસમાં ગાડી લઈને, પછી આપણે મળીએ સીધા. તો ફેમિલી વેરાવળ પહોંચી ગયા છે મીઠાઈની દુકાને, કારણ કે આપણે બધાને પેડા તો ખવડાવવા પડશે ને, બગાડ ઘેર જાય એટલે બધા કહે કે પેંડા પેંડા પેંડા, એટલે આપણે અહીંયા પેંડા પેક કર્યા નાખ્યા છે ને. આપણે છે ને કેસર પિસ્તા સારામાં સારી આઈટમ વેરાયટી છે એ આપણે લીધા છે ને. હવે જાય સીધા ઘરે ને મળીએ સીધા ઘરે જઈને. તો ફેમિલી ઘરે પહોંચી ગયા છે અત્યારે ને જો બધા લોકો રેડી છે. મમ્મી ક્યાં?
મમ્મી ખેતરમાં જા.
તો મારા મમ્મી છે ને ઓલી સાઈડ ખેતરમાં છે, તમને બતાવું, એને તો હજી ખબર નથી. જો બકાલું વીણે અહીંયા. આ મમ્મી આયા હવે છે ને મારા મમ્મીને બોલાવ્યા આગળ. મારા મમ્મીના શું રિએક્શન છે ને ખાસ તો યાર એ જોવાના છે. આરી મમ્મી આવે ને પછી આપણે પાસે બ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. જો મારા મમ્મી આવી ગઈ. મમ્મી તમારા માટે સરપ્રાઈઝ છે. પેલા તમારે છે ને આંખો બંધ કરવી પડે.
હું સરપ્રાઈઝ છે?
હાલો હાલો, બ આંખો બંધ કર.
એટલે આખું કામ બંધ કર્યું?
બ હવે ખુલતા આંખો ખુલવા નથી. હાલો આંખો બંધ રાખો. હાલો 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 હાલો, કઈ પસાડે ને આંખો બંધ રાખો, આંખો બંધ રાખો.
પસાડી તો નહીં પકડાય.
હાલો આવ્યો, હાલ આવ્યો.
તારા આંગળી પકડે.
પકડ તો ખરા, મમ્મીને દાંત કામ કાઢે પડશે હવે મમ્મી. હાલો અહીં આગળ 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 થોડુંક જ બસ, થોડુંક સેટું છે હવે, થોડુંક હું કહું પછી આખું ખુલવાને. અહીં આવો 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 આવો. હવે જો શું છે? હે ને હાથ ચેક લીધી હે તો તારા માટે તો માં સરપ્રાઈઝ હતી આ બહુ મોટી એવી એમ.
આખું જાય હશે ને તો મને કેમ ન કીધું તે કે ગાડી લેવી?
હાલો તો હવે ચાંદલા બંદલા ને કરી દો વ્યવસ્થિત, જે બધી વિધિ આવતી એ બધી લેતા આવો ને કમ્પ્લીટ કરી નાખો. હાલો ફેમિલી તો છે ને છોકરીઓ મેરે બધી વિધિને કરી નાખીએ.
એલી વર્ષા તને કોક દી.
તો જો અત્યારે અમારા કાવ્યાબેન ના હાથે મુહૂર્ત કરી રહ્યા છે. હાલો દુખણા લઈ લો કાવ્યાબેન. વાહ ભાઈ વાહ.
આના પગલા કર, આના પગલા.
હાલો હવે જેની બેન ના પગલા કરવાના છે આપણે, જીનકી બેન ના. હવે જીનકી બેન નો વારો. હાલો પેલા પેલા જીનકી બેન નો વારો. હાલો હવે જીનકી બેન નો વારો. અમારા જેની બેન ના હાથે પગલા થઈ રહ્યા છે. આકા ધકે કાઢી. આ વાહ ભાઈ વાહ. હાલો હવે કાવ્યાબેન નો વારો. આ છે ને ભાઈ બધી છોકરાની ઈચ્છા પૂરી કરે છે. એક છોકરા કે મારા પગલા કરો ને એક કે મારા પગલા કરો. હાલો બધીને એક પછી એક વારો આવી ગયો ફટાફટ. હાલો અમારા દીદી નો વારો આવ્યો, જીનકા દીદી. હાલો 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 હાલો. વાહ ભાઈ વાહ. આજ આખી ગાડીને છે ને રંગી દેવાની સારી બાજુથી મૂકવાનું થતું જ નથી હો ભાઈ. હાલો તો હવે અમારા કાવ્યાબેન નો વારો આવી ગયો છે. હા
આના હાથું જો કંકુ વાળા
હેતુબેન અમારા છે નહીં, કારણ કે હેતુબેન છે ને સ્કૂલે ગયા, આવીને જોહે એટલે કે એક પપ્પા કે મારો વારો તો ક્યાંય ન આવ્યો. હાલો હવે આપણે સૌ પ્રથમ છે ને મમ્મીને હાથે ગાડીનો સ્લેપ મરવાનો છે. હાલો મમ્મી હાલો, અંદર પેલા ચાંદલા બંદલા કરી દો અહીં સ્ટેરિંગ ની અંદર. ત્યાં બેસી જાઓ પેલા સીટ ઉપર અંદર બેસી જાવ ત્યાં આરામથી, એટલે જોવાઈ જાય કેમ લાગે ને.
કુળદેવીમાં મારા પૂરા પૂરા બાપા.
હાલો હા જેની આને પસંદ કરવા આજે જે દીકરા ચાય નથી જતા. હાલો તો અત્યારે પેલા આપણે દેવાધિદેવ મહાદેવ છે, તો મહાદેવને પેલા આપણે ચાંદલો કર્યો સૌપ્રથમ. અહીંયા કરી દો મમ્મી સ્ટેરિંગમાં.
માતાજી મારા દીકરાને સુખી રાખે અને શાંતિથી ફેરવા દે મારો દ્વારકાધીશ.
વાહ ભાઈ વાહ. જો મમ્મી આ છે ને ભાઈ આશીર્વાદ છે ને કઈ ઘટે ને. હાલો મમ્મી થઈ ગયા, દુખાન લઈ લો.
મનોકામના પૂર્ણ કરે.
હાલો તો હવે છે ને આપણે સ્લેબ છે ને એ મમ્મીના હાથે મરાવવાનો છે. મમ્મી અહીંયા જે બટન છે ને એક વખત દબાવીને લેવાનું છે. પેલા ક્લેશ કરો, ઓલી પર સેલો દબી રાખો, આ દબી રાખો. હવે એક વખત દબાવીને લઈ લ્યો ખાલી આંગળી. હાલો વાહ ભાઈ વાહ. જવા દેવાની છે મમ્મી?
જવા જ દો હવે, આ રોડ ઉપર હાલે એટલે ઓલા ભરત મમ્મી કે એની જેમ નાગણી થાય હો, હવે કઈ ઘટે નહીં.
હે હું કે મજા આવે કે નહીં? હા મજા આવી ગઈ ને, ખુશ થઈ ગયા ને તમે?
હા, મારું સપનું સાકાર કરી દીધું ભાઈ મારા દીકરાએ.
વાહ ભાઈ વાહ. તો ભાઈ ફેમિલી ક્યારનું છે ને મમ્મીનું સપનું હતું ટૂંકમાં લેવાનું ગાડી, અને ક્યારના વાત કરતા હતા મમ્મીને ખબર નહોતી. મમ્મીની સરપ્રાઈઝ આપણે બહુ મોટી એવી ગિફ્ટ આપી છે.
હાલો તો રેડી થઈ ગયા છે કે?
રેડી થઈ જશે.
તો ફેમિલી હવે છે ને અમારે જવાનું છે નિવેદ કરવા, કારણ કે આપણે જે દેવસ્થાન હોય કંઈ પણ વસ્તુ નવી લઈએ ને અમે, એટલે ટૂંકમાં નિવેદ કરવા જઈએ, નારિયેળ બારિયેળ ભાંગવા જઈએ, પગે લાગવા જઈએ અને પેડા લેતા હોય તો આપણે મીઠું મોઢું પણ કરવાનું છે અને પછી બધા લોકોને પેડા પણ આપણે દેવાના છે. હાલો બધું રેડી થઈ ગયું છે ને, કમ્પ્લીટલી થઈ ગયું છે ને? હાલો તો જાઓ ને હવે. હાલો ફેમિલી જઈએ હવે સીધા વાડી. એ હું કે ભાઈ? તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને હવે નિવેદ કરવા જઈએ છે. ને આ બધું છે ને ભાઈ તમારા સપોર્ટના કારણે થઈને થયું છે. મેં તમને અગાઉના વિડીયોમાં પણ કીધું છે ને હજી પણ તમને કહું છું, કારણ કે તમે વિડીયો જોવો છો અને ટૂંકમાં યુટ્યુબમાં એટલું હાલે છે, યુટ્યુબમાંથી તો અત્યારે એટલું બધું ન કહેવાય, પણ અલગ અલગ ઘણા પ્લેટફોર્મ છે. મારે આગળ ઇન્સ્ટાગ્રામમાં ચાર પાંચ આઈડી છે, ઘણા સમયથી ટૂંકમાં જૂન્યું છે ને એમાં પેડ પ્રમોશનને કરીને મેં આઈફોન લીધો તો એ પણ એમાંથી લીધો હતો. પછી જે કંઈ પણ વસ્તુ લઉં છું બધી એમાંથી જ લઉં છું. અને ખાસ કરીને અમે જે કંઈ પેડ પ્રમોશન કરતા હોય ને ભાઈ, તો એમાં ક્યાંય પણ તમારે પૈસા ઇન્વેસ્ટ કરવા નહીં, બાકી તમારી જવાબદારી તમે ઇન્વેસ્ટ કરજો, કારણ કે એ લોકો અમને બોલવાના ને પૈસા દેતા હોય અને પેડ પ્રમોશન હોય. બાકી ગૂગલ એડસેન્સમાંથી ને કંઈ એટલું બધું ખાસ એવું પેમેન્ટ ન આવતું હોય. બાકી યુટ્યુબમાં ને અમે જે વિડીયો બનાવતા હોય એમાંથી ટૂંકમાં હોય પણ એટલું બધું અર્નિંગ ન હોય, પેડ પ્રમોશન હોય એના ટૂંકમાં થોડા ઘણા વધારે પૈસા હોય ફેમિલી. તો કંઈ પણ તમે રમો ગેમ ને એ બધા તો તમારા રિસ્ક ઉપર રાખજો, અમારી કોઈ પણ જવાબદારી રહે નહીં. અને ખાસ નોંધ લેજો એ, બરાબર. બાકી પછી પાછા બધા મેસેજ કરીને કહે કે પરેશભાઈ તમે કહેતા હતા કે ગેમિંગ ના ને તેને તો અમે રેમાં ને અમે પૈસા હારી ગયા ને, તો ભાઈ એવી કંઈ પણ એપ્લિકેશનમાં કે પૈસા નાખવાની જરૂર છે નહીં. હાલો ફેમિલી, તો નિવેદન બધું કમ્પ્લીટલી થઈ ગયું છે ને હવે જાય ઘરે. તો ફેમિલી સૌ પ્રથમ અહીંયા પપ્પાને મીઠું મોટું કરાવ્યું, કારણ કે યાર આ દુનિયામાં છે ને એનાથી મોટું કોઈ નથી. હાલો મમ્મી, હવે તમારો વારો. હાલો લો મોટું મોટું કરો. હાલો હાલો આખો પેડો લઉં ને ખાવ ને આખો. તમે બે બેન ખાધો તારે ખાવો. હાલે બેન ગાડી આવી ગઈ તો હવે શું કરવાનું છે બોલો?
મને તમારી કાવ્ય જ લાગી છે, હું તો નથી. મને સાંડલા કરવાનું કરવા.
લે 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 લે, આ તો રિહાણી ભાઈ. તો ભાઈ હેતુ બેન તો છે ને રિહાણી કે તમારી કાવ્ય એક જ દીકરી છે, લાઇટકી છે, હું તમારી લાઇટકી દીકરી નથી, મારે પણ સાંદલા કરો. હાલો તો ભાઈ હવે છે ને આ એક બેન રહી ગયા હતા, અમારે દુઃખ લાગતા હતા. હાલો તો ઈ પણ જો સાંદલા કરે. હક્કા વાહ રે વાહ, છોકરીને તો સાંદલા કરતા આવડે. શું કરવું તારે? હજી ગઈ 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 તે માર લીધા, દીદી નો વારો.
ચામે મારે ચામારા આમાં તે તે કોશિશ કરવાનું બાકી રહી.
બસ હાલો, વાહ રે વાહ, જા દીદી ના. તો હવે હું સાંદલા કરો હજી કેટલા? હા સ્વાસ્તિક બનાવે ત્યાં આ બાજુ તમે હેઠું.
આછો કરો.
હા ઓલી પછી આમ અવરો તો બનાવે ઉપર. હવે સારે બધી મેં કુકો સાંદલો કરી દે. રેડી હવે ખુશ ને?
વખુશ.
બસ તો ફેમિલી, આપણે કંઈ જાજુ નથી કહેવું, કારણ કે મારા માટે બોલવા માટે કંઈ શબ્દ જ નથી મારી પાસે. જ્યારે હું યુટ્યુબની અંદર આવ્યું ત્યારે મેં નહોતું વિચાર્યું કે તમારા લોકોને એવડો મોટો સપોર્ટ મળશે અને પણ ટૂંક સમયની અંદર આપણા દસ હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે અને આપણે યુટ્યુબની અંદર વ્યૂઝ પણ સારા આવે છે, અર્નિંગ પણ સારામાં સારી થાય છે. તો આપણે ભવિષ્યમાં ઇન ફ્યુચર આપણે ઘણા બીજા ડ્રીમ છે એ પણ આપણે પૂરા કરવાના છે, તો એમાં તમારા લોકોનો સપોર્ટ છે, જો કે તમે લોકો સપોર્ટ કરો જ છો. તો બસ યાર, આજે શું કહેવાય, આમ ટૂંકમાં દિલ ખુશ થઈ ગયું કે મારી માનું સપનું પેલું મેં ડ્રીમ હતું પૂરું કરી નાખ્યું. તો બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લગી. ત્યારે જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દો, તમારા પરિવારમાં શેર કરી દો, કારણ કે લાઇક, કમેન્ટ કે શેર કરવાના એક પણ રૂપિયો તમને ચાર્જ નથી લાગતો, બિલકુલ ફ્રીમાં હોય છે. તો બસ ફેમિલી, આપણો કોઈ પણ ગુજરાતી આગળ વધતો હોય તો એમાં શું કહેવું હોય યાર, બરાબર. બસ આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય.